યશવંત નાટ્યગૃહ ખાતે ભાર્ગવ ગોરડિયાનો મ્યુઝિકલ શો યોજાયો. યશવંત નાટ્યગૃહ ખાતે ભાર્ગવ ગોરડિયાના મ્યુઝિકલ શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમંત્રિત મહેમાનોની વચ્ચે હિન્દી ફિલ્મોના ગીત સંગીતનું આયોજન કરાયું હતું, જેમાં 80થી 90ની દાયકાના ગીતોને રજૂ કરવામાં આવતા ઉપસ્થિત સર્વો મંત્રમુગ્ધ બન્યા હતા.
यही अदा तो एक सितम है।
सुनो, तुम्हें मेरी कसम है।
कह दो कि तुम हो मेरी, वरना जीना नहीं मुझे है मरना। कल दिल दुखाया था मैंने तुम्हारा, इस बात का आज तक मुझको है गम। ये सोच के माफ कर देना मुझको, तेरी ये पहली मोहब्बत है जानम, मोहब्बत है जानम।
यही अदा तो एक सितम है।
सुनो, तुम्हें मेरी कसम है।
कह दो कि तुम हो मेरे, वरना जीना नहीं मुझे है मरना।
देखो कभी ना ऐसा करना, देखो कभी ना ऐसा कहना।
यही अदा तो एक सितम है।
सुनो, तुम्हें मेरी कसम है।
ભાવનગર ખાતે આજે 21/4ના રોજ યોજાયેલ સંગીતના કાર્યક્રમની અંદર ગાયક શ્રી ભાર્ગવ ગોરડિયા ગીતો રજૂ કરે છે એસપી બાલાસુબ્રમણ્યમ સાહેબના, સુરેશ વાડકર સાહેબના, હરિહરન સાહેબના અને ભાવનગરની કલાનગરીની જનતાને ખૂબ સારો પ્રતિસાદ મળેલો છે. અને આજ રોજ અમારા આ કાર્યક્રમમાં ભાવનગર મ્યુનિસિપલ કમિશનર શ્રી ઉપાધ્યાય સાહેબ તથા આઈબી ડીવાયએસપી શ્રી મનીષભાઈ ઠાકર સાહેબ તથા ગિરીશભાઈ વાઘાણી સાહેબ અને મફતભાઈ સોલંકી અને લાયન્સ ક્લબના લાયન્સના પ્રેસિડેન્ટ શ્રી કમલેશભાઈ અને શ્રી નિલેશભાઈ દવે પણ ઉપસ્થિત રહ્યા છે. કાર્યક્રમને ખૂબ સારી રીતે માણવા માટે ભાવનગરની તમામ જનતાઓ આવી છે અને આ કાર્યક્રમ ફક્ત ને ફક્ત આમંત્રિત મહેમાનો માટેનો જ છે. શ્રી જયેશભાઈ વોરાએ પણ અમને ખૂબ સપોર્ટ કરેલો છે અને ભાવનગરમાં આવા ને આવા કાર્યક્રમો થતા રહે એવી અમારી હાર્દિક.